VADODARAમાં પૂર્વ રણજી ક્રિકેટર તુષાર અરોઠેના ઘરેથી SOG પોલીસને શંકાસ્પદ રોકડ 1.39 કરોડ મળી આવતા ચકચાર મચી ગઈ છે. SOGને માહિતી મળી હતી કે અગાઉ ક્રિકેટ સટ્ટા અને છેતરપિંડીના કેસમાં સંડોવાયેલા આરોપી ઋષિ અરોઠે રહે J1 apartment, rosary સ્કૂલની સામે, પ્રતાપનગરના ઘરે રૂપિયા ભરેલા થેલા આવ્યા છે. જેની પાસેથી તેના ઘરે જઈને તપાસ કરતા ઋષિ અરોઠે મળી આવ્યો ન હતો, પરંતુ તેના પિતા અને પૂર્વ રણજી ક્રિકેટર અને કોચ તુષાર ભાલચંદ્ર અરોઠે મળી આવ્યા હતા. તેમની પાસેના વાદળી થેલાની ચેન ખોલીને જોતા 1.1 કરોડ રોકડા મળી આવ્યા હતા. તેઓના અન્ય બે સાગરીતો વિક્રાંત એકનાથભાઈ રાયપતરાવ રહે આંબેગાંવ પઠાર, પીજી હોસ્ટેલ, કાત્રજ, પુણે, મહારાષ્ટ્ર, મૂળ રહે સિકડો, નાંદેડ, મહારાષ્ટ્ર તથા અમિત છગનરાવ જડિત રહે આંબેરાવ પઠાર, પીજી હોસ્ટેલ, પુણે, મહારાષ્ટ્ર, મૂળ રહે કોઠા ગામ, તાલુકો કળંબજ, જિલ્લો યાવતમાળ, મહારાષ્ટ્ર પાસેથી પણ 38 લાખ મળી આવ્યા હતા. જે રકમ બાબતે તુષાર અરોઠે સંતોષકારક ખુલાસો આપી નહીં શકતા પોલીસે રૂપિયા કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. આ રૂપિયા ક્રિકેટના સટ્ટા કે પછી છેતરપિંડીના હોવાની શંકાના આધારે પોલીસે ત્રણેયની ઘનિષ્ઠ પૂછપરછ હાથ ધરી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.